આ તો છે ને એમના ફાધરની જેમ છે કે એક વખત જે એણે બોલી લીધું તો એ ક્યારેય પછી એ થૂકેલું ચાટવાનું એનામાં આવતું નથી.
હમ
આ હદે બોલવાની એને ત્યારે ફરજ પડી હશે કે એની પાસે વાત તો આવતી જ હશે.
હમ
અમે જે તપાસ કરી એ મુજબ હવે એની સનદ જમા છે કે નહીં ખબર નથી. જો જમા કરી છે તો ઠીક છે, જો નહીં કરી હોય તો સરધારાની માની લ્યો કદાચ સંસ્થાને લઈને હોય કે અંગત હોય તો કોકના પ્રસંગમાં જઈને આવો તમાશો ન કરાય, કોકનો પ્રસંગ ન બગાડાય.
yes yes hmm hmm hmm
એને પ્રસંગ તો બગાડ્યો પણ હારે સંસ્થાની આબરૂ બગાડી.
yes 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 yes
તો એના માટે થઈને એને પોતાની કદાચ રાજકીય કારકિર્દી દાવ ઉપર લાગે તો મંજૂર હતું, પણ એની ઉપર જેટલા ખેડૂતોએ કે સહકારી આગેવાનોએ જે વિશ્વાસ મૂક્યો છે એને એ ક્યારેય ડગવા ન દે.
hmm hmm
જ્યારે લાગ્યું કે આ તો મામલો ઊંધો ગયો ને હવે તો આ મેં જે કર્યું એ સામે બહાર આવ્યું, તો હવે એ જ પોતે જાહેરમાં એમ કહે છે કે ભાઈ સમાજના પાંચ વડીલો આગળ આવે અને કોઈ પણ ભોગે આમાં સમાધાન કરાવે.
hmm hmm
હવે આ વિવાદ જ્યારે મીડિયામાં છે એમ કહો તો એ એમ કહે છે કે મારા સ્વર્ગીય બાપ આવે તો પણ હું આ પાદરિયા સાથે સમાધાન નહીં કરું. સૂચના કયો, ચેતવણી કયો, તાકીદ કયો, એવી રીતના કર્યું હતું કે તમે તમારું કામ કરો અને જે કરે છે એને કરવા દો.
હમ હમ
એટલે એમાં કંઈ એને ખોટું નથી કર્યું.
યસ. મને હેરાન કરવાનું ટોળકી બંધ કરે, નહીં તો હું મેદાને ઉતરીશ. આ શબ્દો છે સૌરાષ્ટ્રના પાટીદાર સમાજના દિગ્ગજ નેતા અને જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાના. પણ તેમના પિતાનો સ્વ વિઠ્ઠલભાઈ રાદડિયાની પ્રતિમાનો અનાવરણનો કાર્યક્રમ હતો અને ત્યાં તેમના દ્વારા તેજાબી ભાષણ આપવામાં આવ્યું. હાલ ગુજરાતભરમાં તેની ચર્ચા થઈ રહી છે. અને બીજી બાજુ જે પીઆઈ પાદરિયા છે તેમના દ્વારા જે હુમલો કરવામાં આવ્યો હતો તેને લઈને રાજકોટ બાર એસોસિએશન દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો હતો કે કોઈ વકીલ દ્વારા કેસ નહીં લડવામાં આવે તેને હાલ રદ કરવામાં આવ્યો છે અને હાલ તેને લઈને પણ ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આપણી સાથે ગુજરાતના વિખ્યાત ક્રાઇમ રિપોર્ટર બલરામભાઈ કારિયા જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
સર, આપે જે રીતે વાત કરી હતી તે પ્રકારનું જે કેસમાં વળાંકો છે તે આવી રહ્યા છે સંજય પાદરિયા અને તે જયંતિ સરધારાના કેસમાં, પરંતુ આપણે સર પહેલા વાત કરવી છે જયેશભાઈ રાદડિયાની. તેમના દ્વારા જે તેજાબી ભાષણ આપવામાં આવ્યું તેને લઈને હાલ ગુજરાતભરમાં ચર્ચાઓ થઈ રહી છે, કઈ રીતે જોઈ રહ્યા છો સર આજે?
પહેલી વાત તો એ છે કે જયેશ રાદડિયા છે એ એમના સ્વર્ગસ્થ પિતાની જેમ જ
હમ
સમાજની સેવાને વરેલા છે.
હમ
એમના પિતા જેવું જ આક્રમક અને લડાયક વલણ ધરાવે છે અને એણે જે ટકોર કરી છે જાહેર મંચ ઉપરથી, એમાં એણે પોતે કીધું છે કે આ મારે બોલવું નહોતું જાહેર મંચ પરથી, પણ જે લોકો સારા કામમાં અવરોધના હાડકાં નાખે છે એટલે એણે એને સૂચના કયો, ચેતવણી કયો, તાકીદ કયો, એવી રીતના કર્યું હતું કે તમે તમારું કામ કરો અને જે કરે છે એને કરવા દો.
હમ yes yes hmm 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 hmm
એટલે એમાં કંઈ એણે ખોટું નથી કર્યું.
yes hmm
કારણ કે આજે તમે જુઓ ધારાસભ્ય તરીકે તો ઠીક છે, પણ વિઠ્ઠલ રાદડિયા એમના પિતા હતા ત્યારથી કોઈ પણ પક્ષમાં છે, એને ક્યારેય પક્ષનો ઝંડો છે એ પોતે જ એક છે ને બ્રાન્ડ થઈ ગયા છે.
hmm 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 yes હમ
બરાબર છે. જેવી રીતના વિઠ્ઠલભાઈ રાદડિયા હતા અને એમની લોકચાહના આજે છે, એવી જ લોકચાહના એમના પુત્ર જયેશ રાદડિયામાં છે.
હમ જયેશ રાદડિયાની. હમ હમ
બીજું, એના ઉપર ક્યારેય કોઈ ખોટા આરોપ લાગ્યા હોય, આક્ષેપ થયા હોય એવું બન્યું નથી.
હમ હમ
હંમેશા એણે સમાજના કામ માટે રાજકીય કારકિર્દીને પણ જોખમમાં મૂકીને કામ કર્યા જ છે.
હમ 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 હમ
હવે બે દિવસ પહેલાં જે આ થાણા ગાલોલમાં જે એક
યસ હમ હમ યસ યસ
હતો કાર્યક્રમ, જેમાં અનેકવિધ કાર્યક્રમ હતા કે ભાઈ વિઠ્ઠલભાઈ રાદડિયાની પ્રતિમાનું અનાવરણ, એક એમના સમાજની વાડીનું લોકાર્પણ, એ સિવાય ત્રણ ચાર હતા, રક્તુલાન ઘણું બધું હતું.
અનાવરણ હતું. હમ યસ યસ હમ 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 હમ
પણ આ હદે બોલવાની એને ત્યારે ફરજ પડી હશે કે એની પાસે વાત તો આવતી જ હશે કે કોણ શું કરે છે.
હમ યસ હમ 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 રાઈટ.
એણે ક્યારેય એમ નથી કીધું કે ભાઈ હું સારું કરું છું.
હમ
એણે તો ચોખ્ખું મંચ ઉપરથી કીધું જ છે કે ભાઈ જો તમે કરતા હો તો તમે કરો, અમે નીચે બેસી જાય.
હમ હમ
પણ કરવું નથી અને કરવાય નથી દેવું એવા લોકો માટે, અને એ પણ નથી કરતા એના માટે નહીં, પણ કરવું નથી, કરવા દેવું નથી અને બધાને નડવું છે, તો એને એને શાનમાં સમજી જવાનું કીધું.
કરવા. હમ હમ હમ
બીજું, એને ક્યાંય કોઈનો નામ નથી લીધું, પણ જે એનો એક છેલ્લે એણે એના જે આક્રમક ભાષણમાં એક શબ્દ બોલ્યા હતા કે એક ટોળકી છે એ મારી પાછળ પડી છે એન્ડ સુધી,
હમ યસ હમ હમ હમ
તો હું પણ છેલ્લે રાજકીય માણસ છું અને જે તાકાતથી હું સમાજનું નેતૃત્વ કરી શકું છું, માત્ર નેતૃત્વ નહીં, જે કોઈ આવે એના પરિણામ પણ આપ્યા છે, તો હવે જ્યારે જો આવી રીતના મને ને સમાજ બંનેને નડવાના પ્રયાસ થશે તો ના છૂટકે મારે મેદાનમાં આવવું પડશે.
હમ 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 હમ
તો એમાં એને કાંઈ ખોટું નથી કીધું.
હમ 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 તો સર, શું કહેશો કે થોડા દિવસ પહેલા તેમના, આપણે જોઈએ તો જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચેનું ક્યાંક ને ક્યાંક ઉગ્ર બોલાચાલી આપણે જોઈ હતી, જે વાકયુદ્ધ હતું તે થઈ રહ્યું હતું અંડરગ્રાઉન્ડ, પરંતુ તેને લઈને કાંઈ હોઈ શકે છે આ આ વખતે જે વાત કરી?
જો એના માટે છે ને જયેશ રાદડિયાએ તો ચોખ્ખું કીધું હતું કે ભાઈ હું રાજકારણ અને ધર્મને ભેગા કરવા નથી માંગતો, મારે કોઈ એક મંચ ઉપરથી આ બે વાત નથી કરવી.
યસ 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 હમ હમ
રાજકારણ રાજકારણની જગ્યાએ છે અને ધર્મ છે એ ધર્મની જગ્યાએ છે, સમાજ છે એ સમાજની જગ્યાએ છે.
હમ હમ
વાત એવી હતી કે જ્યારે ઇફકોની ચૂંટણી હતી અને સહકારી ક્ષેત્રમાં તો એ એમના સ્વર્ગસ્થ પિતાની જેમ એમ કહો કે ભાઈ અવ્વલ છે જ અને એ એટલી સક્ષમે છે, તો એ શું કામ ન લડે.
હમ હમ
પણ આમાં ભાજપ તરફી એક મેન્ડેટ હતી જે ક્યારેય પહેલાં નહોતી બની.
હમ હમ યસ યસ
તો બિપિન ગોતા કરીને એક હતા જે કેન્દ્રીય મંત્રીના બહુ નિકટના સંબંધી હોવાની વાત હતી, છે કે નહીં ખબર નથી આપણને, અને એના તરફે આમને હટી જવાની વાત હતી.
ગોતા. હમ હમ યસ યસ હમ હમ
પણ હવે એ એવી તાકતવર વ્યક્તિ તરફથી વાત હતી, પણ એણે પીછેહટ ન કરી, કારણ કે એમાં ઇફકોની ચૂંટણી કે એના પદનો સવાલ નહોતો, પણ આખા સહકારી અને ખેડૂતોની જે છે પ્રશ્ન એને વાચા આપવાની વાત હતી, તો એના માટે થઈને એણે પોતાની કદાચ રાજકીય કારકિર્દી દાવ ઉપર લાગે તો મંજૂર હતું, પણ એની ઉપર જેટલા ખેડૂતોએ કે સહકારી આગેવાનોએ જે વિશ્વાસ મૂક્યો છે એને એ ક્યારેય ડગવા ન દે, એ માટે એણે ફોર્મ ચાલુ રાખ્યું મેન્ડેટ વગર, અને એણે જીતીને પણ દેખાડ્યું હામાપુરે.
હમ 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 યસ યસ
હવે એમાં એક ટ્વિસ્ટ એવી આવી હતી કે ભાઈ એ જે બિપિન ગોતા હતા એ કેન્દ્રીય મંત્રી, ગૃહમંત્રી છે જે આપણા અમિતભાઈ શાહ એમના સંબંધી હતા, પણ આ વિવાદ ઉછળ્યો ચૂંટણી પહેલાં, અને ત્યાર પછી અમિત શાહ જ છે એ એક કાર્યક્રમમાં ગયા હતા, જયેશભાઈ રાદડિયાના ઘરે ગયા, એમની સાથે એણે કલાકો સુધી ગુફ્તગુ કરી અને ત્યારે બંને વચ્ચે છે ને બહુ ખુલ્લા દિલે અને ખુલ્લા મને ચર્ચા થઈ અને જે કંઈ વિગતો હતી જયેશભાઈ, અને ત્યારે અમિતભાઈને ખબર પડી કે આ તો છે ને ભાઈ વાત કંઈક બીજી છે અને આપણી પાસે મુદ્દો બીજો લઈને બિપિનભાઈને મેદાનમાં ઉતરવાની વાત હતી, અને અંતે એણે જીતીને દેખાડી દીધું.
હમ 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 યસ હમ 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 યસ, એ વાત તો કરી. હમ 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 હમ
તો નરેશભાઈ પટેલની જ છે એ એક આખી અલગ ભૂમિકા છે, એ તો અભી બોલા અભી ફોક જેવું છે, પણ આ તો છે ને એમના ફાધરની જેમ છે કે એક વખત જે એણે બોલી લીધું તો એ ક્યારેય પછી એ થૂકેલું ચાટવાનું એનામાં આવતું નથી.
રાઈટ. હમ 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 હમ
બીજું, એણે જે જ્યારે જ્યારે જે પણ વિધાનો કર્યા છે તો એમાં એણે ક્યારેય કોઈના વિરોધમાં કે પોતાના અસ્તિત્વ માટે નથી કર્યા, હંમેશા એની જે કાંઈ લડત હતી સમાજ માટેની રહી છે.
હમ હમ
પછી એણે કોઈ ડૉક્ટરને ધક્કા માર્યા હોય, અધિકારીઓને કકડાવ્યા હોય કોરોના કાળમાં, તો એણે સમાજ માટે લડત આપી છે.
હમ
અને આ તો થઈ વાત એક ખાલી સમાજની વાત, પટેલ સમાજની વાત છે, Patidar સમાજની.
yes yes હમ
પણ જયેશભાઈએ આ એના વક્તવ્યમાં એક બહુ સૂચક વાત કરી હતી.
હમ
આ પરમ દિવસે જે ભાષણ આપ્યું કે હવનમાં હાડકા નાખનારાઓને હું જોઈ લઈશ, નડિયા ગણવાવાળાઓને, કે આ એક સમાજની વાત નથી,
યસ હમ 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 રાઈટ, દરેક સમાજ.
આ એકે એક સમાજ માટે આવનારા દિવસો માટે બહુ ખરાબ એંધાણ છે.
હમ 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 સ્થિતિ થાય છે. હમ
તો ખરેખર એક થઈને કામ કરો, કોઈને નડો નહીં, કરે છે એને કરવા દ્યો.
હમ હમ
તમે ઓટલે બેસીને વોટ્સઅપ મેસેજથી બીજાના ખણખોદ કરો છો એ પ્રવૃત્તિ બંધ કરી દેવી જોઈએ.
હમ
એટલે આ એક નહીં, આ તો દરેક સમાજ માટે છે ને આ સ્વીકૃત અને પ્રેરણારૂપ બાબત છે કે ખરેખર આ વસ્તુ દરેક સમાજમાં થાય છે, એક સમાજમાં નહીં.
હમ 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 રાઈટ રાઈટ
પણ કમનસીબ એવી છે કે દરેક સમાજ પાસે જયેશ રાદડિયા જેવા આક્રમક આગેવાનો કે લીડર નથી.
યસ હમ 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 સર, આ તો આપણે વાત કરી જયેશ રાદડિયાની, પરંતુ અત્યારે જે ચર્ચાઓ થઈ રહી છે કે પીઆઈ પાદરિયાનો કેસ છે, એક પણ વકીલ નહીં નહીં લડે તે પ્રકારની જે નિર્ણય હતો તે બાર એસોસિએશન દ્વારા હવે રદ કરવામાં આવ્યો છે. અને આપણે જોઈએ તો જે નિર્ણયના જે કેસ બન્યો હતો તેના કારણે બે પાટીદાર સમાજની બે મુખ્ય સંસ્થાઓ છે, ખોડલધામ અને સરદારધામ, તેમની વચ્ચેનો વિવાદ પણ ક્યાંક ને ક્યાંક સામે આવ્યો હતો. અને સર, આપ તો જે ક્રાઇમ રિપોર્ટર વર્ષોથી છો, અનેક કહી શકાય એવા અખબારમાં તમે ક્રાઇમ રિપોર્ટરિંગ ક્રાઇમ રિપોર્ટિંગ સાથે જોડાયેલા છો, તો સર હવે શું થઈ શકે છે? જે પ્રકારે નિર્ણય આવ્યો છે એનાથી શું ફેર પડશે અને અગાઉ શું થવાનું હતું, શું કહેશો સર?
થવાનું તો એવું હતું કે જે આપણે ત્રણ દિવસ ચાર દિવસ પહેલાં જ જે આપણે ચર્ચા થઈ હતી આ વાત ગુજરાતી પર જ કે ભાઈ પોલીસે ગુનો નોંધવામાં ભયંકર ઉતાવળ કરી છે.
યસ, વાત કરી હતી. હમ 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 યસ yes yes right.
હવે એ કલમ તો એને કાઢવી જ પડશે, કારણ કે કોઈ એવો એની પાસે હથિયાર હતું નહીં, બીજું હોય તો પણ એવી કોઈ ઈજા નહોતી કે હત્યાના પ્રયાસનો આપણે મામલો કહી શકાય.
હમ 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 હમ
પણ કોઈ પણ કારણોસર પોલીસે ભૂલ કરી અને એને સુધારવી જ પડે એમ હતી.
હમ
એટલે એમણે કોર્ટમાં અરજી કરી કે ભાઈ આ હત્યાના પ્રયાસની કલમ છે એ તમે રદ કરવા અને એની જગ્યાએ મહાવ્યથાની કલમનો ઉમેરો કરવા માટે મંજૂરી આપો.
હમ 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 હમ
હવે બન્યું એવું કે કોર્ટે મહાવ્યથા કલમ ઉમેરવાની મંજૂરી તો આપી દીધી છે, પણ ત્રણસો સાત એટલે જે બીએનએસની કલમ મુજબ છે એકસો ઓગણીસ એ રદ કરવા માટે હજી કોઈ નિર્ણય જાહેર નથી કર્યો.
હમ
એટલે એ એક વાત પીઆઈ પાદરિયા માટે એક ઓલી છે કે હજી અનિર્ણિત છે.
હમ હમ
પણ એની સામે બીજી એક વાત એવી છે કે જેવી રીતના ખોડલધામ અને સરદારધામ, આ ખરેખર ઘટના તો એ બેયની આંતરિક જે કાંઈ હોય, હવે પછી સંસ્થાને લઈને વિવાદ હોય કે પણ હતો તો એ બે વચ્ચેનો અંગત મામલો અને એ કોકના પ્રસંગમાં જઈને બગાડ્યો.
હમ હમ yes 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 હમ રાઈટ.
પણ ત્યારે સરધારાએ, જયંતિ સરધારાએ મીડિયા સમક્ષ એવું નિવેદન આપ્યું કે ભાઈ આ ખોડલધામને લઈને કે કે મને આવી રીતના ધમકીઓ આપી છે, નરેશ પટેલના ઈશારે હુમલો થયો છે.
હમ હમ
ખરેખર એણે પોતે જે પહેલાં કરી લીધા હતા ખેલ કે પાટા માર લીધા ને ગાંઠલો પકડી લીધો, એ વાત એણે છુપાવી.
હમ હમ
પછી એવું થયું કે એની પાસે સનદ પણ છે, વકીલાત છે અને રાજકોટ બાર એસોસિએશનના એ આજીવન સભ્ય છે.
હમ હમ હમ
તો એ રૂએ એણે પાદરિયાને વધુ મુશ્કેલીમાં મૂકવા માટે બાર એસોસિએશનના પ્રમુખને મળીને એ રજૂઆત કરી કે ભાઈ આ વકીલ ઉપર હુમલો છે, તો આરોપીના વકીલ તરફે કોઈ ન રોકાય એવો આપણે ઠરાવ કરવો જોઈએ.
હમ હમ યસ.
એટલે બાર પ્રમુખે કીધું કે ભાઈ તમારે આના માટે અરજી કરવી પડે. તો કે વાંધો નહીં, હું અરજી મોકલાવી દઈશ. તો એના વિશ્વાસ ઉપર બાર એસોસિએશને ઠરાવ કરી નાખ્યો કે ભાઈ આરોપીના વકીલ તરફે કોઈએ રોકાવું નહીં.
હમ હમ
હવે બન્યું એવું
હમ
કે આ કદાચ રાજકોટના વકીલ વર્તુળના ઇતિહાસમાં કે બાર એસોસિએશનના ઇતિહાસમાં પહેલી વાર બન્યું હોય કે પોલીસ માટે થઈને વકીલોમાં બે ભાગ પડ્યા
ઓકે.
અને વકીલના એક જૂથે, જૂથ તો ન કહેવાય પણ ખરેખર જે સાચા જે આ વાતને સમજી શક્યા હતા એને કીધું કે ભાઈ આ નિર્ણય છે એ ખોટો છે, બાર એસોસિએશને જે ઠરાવ કર્યો છે એમાંય જેમ પોલીસે કલમ લગાડવામાં ઉતાવળ કરી એવું જ થયું છે.
હમ હમ
કારણ કે
હમ
આમાં અલગ અલગ અરજીઓ આવી છે સામે કે ભાઈ આ ઠરાવ રદ કરવા માટે, એમાં વકીલો પણ કરી છે.
હમ
પછી એક આપણા એક કાયદાના સારા એવા જાણકાર અને આરસીસી બેંકના સીઈઓ છે પુરુષોત્તમભાઈ પીપળિયા, એણે પણ એક મુદ્દાસર પૂરા તર્ક અને કાયદાની છણાવટ સાથે અરજી કરી હતી કે ભાઈ આ ઠરાવ રદ કરવો જોઈએ.
હમ હમ
હવે એના કારણો એવા હતા કે આ લોકોએ અરજીની સાથે પુરાવા જોઈ રહ્યા છે કે જયંતિ સરધારા એક નહીં પાંચ પાંચ કંપનીમાં ડાયરેક્ટર છે, વકીલાત કરે છે એવું ક્યાંય છે નહીં.
હમ
બીજું, એને જે ફરિયાદો નોંધાવી જયંતિ સરધારાએ પોતે, એમાંય ફરિયાદમાં લખ્યું છે કે હું ફલાણા જગ્યાએ રહું છું અને વેપાર કરું છું.
હમ
એમાં એણે એમ નથી લખ્યું કે હું વકીલાત કરું છું.
હમ
એટલે આ સીધો એનો ઇન્ટેન્શન હતો કે ભાઈ આપણે સામેવાળાને વધુ ને વધુ મુશ્કેલીમાં કાયદાકીય કઈ રીતે મૂકી શકીએ.
હમ
હવે આ અરજીઓને લઈને આજે બાર એસોસિએશનની પાછી બપોરે બેઠક મળી.
હમ
એમાં અરજીઓને ધ્યાને લેવાની, એમાં થયેલી રજૂઆતને ધ્યાને લેવાની, એમાં જે મુદ્દાઓ રજૂ કરવામાં આવ્યા હતા એ પણ ધ્યાને લેવાના.
હમ
અને બાર એસોસિએશને જે પીઆઈ પાદરિયા વિરુદ્ધ વકીલ તરીકે ન રોકાવાનો જે ઠરાવ કર્યો હતો એ ઠરાવ રદ કરી અને એવો નિર્ણય પણ કર્યો કે એ વકીલ તરીકેના સભ્ય છે એ વાતચીત સાચી વાત છે, પણ એ નોન પ્રેક્ટિશનર છે અને આ છે. હવે વાત જો જેમ સરધારાની જોઈ લ્યો તમે કે એણે પેલી ફરિયાદ કરી ત્યારે કે નિવેદન આપ્યા ત્યારે એમ કીધું હતું કે મારી ઉપર હુમલો થયો છે હું બહાર નીકળ્યો, પણ હકીકતમાં અંદર એને પહેલાં હુમલો કર્યો હતો અને એના ફૂટેજ સામે આવ્યા.
હમ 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 યસ. હમ હમ
એવું જ હવે આ બાર એસોસિએશનમાં જે ઠરાવ કરાવવામાં થયું એવું થયું.
હમ
એને એમ કીધું કે હું વકીલ છું, આમ છે તેમ છું. હવે આ વકીલ બાર એસોસિએશનનો એક નિયમ હોય છે
હમ
કે જો તમે કોઈ કંપનીમાં ડિરેક્ટર હોય ને તો તમારે સનદ જમા કરાવી દેવી પડે, અને જો જમા ન કરાવી હોય તો સનદ રદ થાય.
હમ ઓકે. હમ ઓકે.
હવે કાયદાના જાણકાર છે જે પુરુષોત્તમભાઈ પીપળિયા, એણે તો પોતાની આ ઠરાવ રદ કરવા સાથે આમની સનદ રદ કરવાની પણ માંગણી કરી છે અને આના માટે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત સુધી અરજી કરવાના પણ ફિરાકમાં છે, તૈયારી છે એમની પૂરી.
હમ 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 હમ
હવે અમે જે તપાસ કરી એ મુજબ હવે એની સનદ જમા છે કે નહીં ખબર નથી. જો જમા કરી છે તો ઠીક છે, જો નહીં કરી હોય તો સરધારાની વકીલ તરીકેની જે સનદ છે એ પણ રદ થશે. આમાં હા
ઓકે. હમ તો સર શું થશે?
થશે તો એ વકીલાત તો એ કરતા નથી.
હમ
પણ આ વાત એવી છે કે કાયદાની, સત્તાની, હોદ્દાની વગની રૂએ જયંતિભાઈ સરધારાએ કેવા કેવા પ્રયાસો કર્યા છે.
હમ
હવે એ એમના જ કરેલા કે હાથના કર્યા એ એવા ગેમ એને જે કર્યું છે હવે એની જ સામે આવીને ઊભું રહે છે.
હમ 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 હમ
પીઆઈ પાદરિયાએ છે ભલે એ ડખો થયો છે, મારામારી થઈ છે, એ તો જગ જાહેર છે અને એના પુરાવા છે, બરાબર, એની ફરિયાદ છે, મામલો કોર્ટમાં છે, એ જે થશે.
Yes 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 yes. હમ હમ
પણ સરધારાનું ચિત્ર અને ચરિત્ર છે ને એ બે સામે આવી ગયું આમાં, કે એની માનસિકતા શું હતી, હુમલા પાછળનું કારણ સાચું ખોટું જે હોય એ તો એ બે જ જાણે છે.
હમ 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 હમ
બહાર આવે કે ન આવે એનાથી એ લોકોને નિસ્બત નથી, પણ લોકો એટલું ઈચ્છે છે કે ખરેખર તમારું જે કાંઈ હોય હોય પણ બે સંસ્થા કે જે બંને એક સમાજ માટે સારું કામ કરે છે એને શું કામ તમે હેરાન કરો છો?
Yes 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 right.
કાયદાને શું કામ બાનમાં લ્યો છો?
હમ હમ હમ
લોકો સમક્ષ ખોટી વાત શું કામ કરો છો?
હમ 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 યસ.
મૂળ વાત એ છે.
તો સર, આપણે એમ કહી શકીએ કે હવે આ આ મામલો છે તેને વ્યક્તિગત લેવો જોઈએ, કારણ કે સમાજમાં આના કારણે ઘણી વખત ફાટા પડતા હોય છે, આવા આ પ્રકારના કિસ્સા બનતા હોય છે, બનાવ બનતા હોય છે, જેમાં બે સંસ્થાને જોડવામાં આવી હતી અને જયંતિભાઈ સરધારા છે તેમને ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક હાલ તેમનો સિક્કો થોડો ખોટો પડી રહ્યો છે. તો આમાં સમાજને સર ન લેતા બે વ્યક્તિગત મામલો કહી શકાય આને?
આમ તો ખરેખર જ્યારે ઘટના બની ને એ જ વ્યક્તિગત હતી, કારણ કે જો પ્રસંગ કોકનો હતો એટલે મૂળ સરધારા છે એમના સંબંધી કે ભાણેજ કે એમના ઘરનો હતો, અને પાદરિયા છે તો એમના પડોશીનો હતો, તો બંને એક પારિવારિક સંબંધોના કારણે ત્યાં હાજર થયા હતા.
Okay, right. હમ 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 હમ
હવે માની લ્યો કદાચ સંસ્થાને લઈને હોય કે અંગત હોય તો કોકના પ્રસંગમાં જઈને આવો તમાશો ન કરાય, કોકનો પ્રસંગ ન બગાડાય.
yes yes hmm hmm hmm
એને પ્રસંગ તો બગાડ્યો પણ હારે સંસ્થાની આબરૂ બગાડી.
yes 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 hmm hmm hmm
એટલે ખરેખર આમાં તો સમાજના આગેવાનો આગળ આવી અને આ લોકોની જ વાત નથી, પણ આવી પ્રવૃત્તિ કરતા હોય ને એવા લોકોને સંસ્થાથી દૂર રાખવા જોઈએ.
hmm yes yes hmm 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 hmm
આ લોકો ઉપયોગી થવાને બદલે સંસ્થાને ખરાબ ચિતરવાનું કામ થાય છે આનાથી, જાણતા કયો કે અજાણતા કયો.
હમ hmm right. હમ હમ સર, આ આ ઘટના પરથી આપણને એક વસ્તુ જાણવા મળે છે કે જે પણ જે આગેવાનો હોય છે, કોઈ પણ સમાજના આગેવાનો હોય, ન માત્ર પાટીદાર પણ કોઈ પણ સમાજના આગેવાન હોય, તે જે સંસ્થા સાથે જોડાયેલા હોય તો તેમની જવાબદારી કેટલી બને છે? કારણ કે વ્યક્તિગત મામલાઓમાં સંસ્થાને ઘુસાડવી અથવા સમાજને ઘુસાડવો કેટલો યોગ્ય છે?
તો સૌથી મોટી વાત એ છે કે કોઈ પણ સંસ્થા હોય, સામાજિક હોય, ધાર્મિક હોય કે રાજકીય હોય અથવા તો વ્યક્તિગત મામલો હોય, પણ આવા સમજદાર લોકો જે સમાજમાં આગેવાન છે, લોકો એમને ઇજ્જતથી જોવે છે.
હમ યસ. હમ હમ યસ. હમ
તો પીઆઈ પાદરિયા છે એ પણ કાયદાના જાણકાર છે અને આટલી મોટી ધાર્મિક સંસ્થા સાથે જોડાયેલા છે.
હમ
તો આવા જ્યારે બનાવ બને ને ત્યારે વિવાદથી નહીં પણ સંવાદથી છે ને મામલો ઉકેલવો જોઈએ.
હમ
આવી રીતના જાહેરમાં ન આ બધી વસ્તુઓ બંધ બારણે થવી જોઈએ.
હમ
માની લ્યો કે કહેતો તો અને કહેતી હતી, ઓલાએ આમ કીધું નાણે આમ કીધું, એ લઈને બે વિવાદ કરે, એના કરતાં ભાઈ કોણ શું કહેતો હતો, લાવો સામે બેસાડો,
હમ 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 રાઈટ.
તમે ચોખ્ખું ચટ થઈ જશે જે છે.
હમ
પણ એ કોઈ પણ કારણોસર છે એ આવી બુદ્ધિપૂર્વક વિવાદનો ઉકેલ લાવવાના બદલે વધુ વકરે અને સમસ્યાઓ સર્જાય એવા કૃત્ય કરે છે.
હમ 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 યસ.
એટલે લોકોએ આનાથી દૂર રહેવું જોઈએ ખરેખર તો. અને આવી સંસ્થાઓ સાથે કોઈ પણ હોય તો ખરેખર ઘર મેળે બેસી અને આવા વિવાદો સુલટાવવા જોઈએ.
હમ હમ હમ
આ તો લોકોને દુષ્પ્રેરણા મળે.
હમ
તમારા સંસ્થાઓ સાથેના કાર્યો એવા હોવા જોઈએ કે એની ઉપરથી લોકો પ્રેરણા લે.
હમ
આ જેવી રીતના ખોડલધામની આટલી કાર્યવાહી સારી છે, કામગીરી સમાજ માટેની, તો એનામાંથી પ્રેરણા લઈ અને આજે સરદારધામ છે તો એ જ વસ્તુ પ્રેરણા જ લીધી ને.
હમ હમ યસ.
પણ હવે જ્યારે આવું થાય તો આ આમાંથી પ્રેરણા લેવાય ન લેવાય?
હમ હમ
પણ મૂળ આ છે ને, કોઈ પણ વસ્તુ વર્ચસ્વની લડાઈ હોય કે અંગત મામલો હોય તો અંદરો અંદર નીપટી લેવું જોઈએ ને કદાચ બાજુ હોય તો બાજીએ લેવાય, પણ એમાં સંસ્થાન ક્યારેય વચમાં ન લેવાય.
હમ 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 સર, જે રીતે આપણે જોઈએ તો જે જયંતિભાઈ સરધારા છે તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે પાંચ વડીલો બેસીને સમાધાન કરાવે તો સમાધાન થઈ શકે. હવે એક સમાધાન ક્યાં પહોંચ્યું છે સર?
જો પહેલાં તો એ વાત હતી કે ઘટના બન્યા પછી એને ફરિયાદ નોંધાવી, મીડિયાને બોલાવીને કહી દીધું કે નરેશ પટેલના ઇશારે હુમલો થયો છે.
હમ યસ.
પછી ફરિયાદ નોંધાવે છે.
હમ
પછી જ્યારે લાગ્યું કે આ તો મામલો ઊંધો ગયો ને હવે તો આ મેં જે કર્યું એ સામે બહાર આવ્યું, તો હવે એ જ પોતે જાહેરમાં એમ કહે છે કે ભાઈ સમાજના પાંચ વડીલો આગળ આવે અને કોઈ પણ ભોગે આમાં સમાધાન કરાવે.
હમ હમ
હવે આ વિવાદ જ્યારે મીડિયામાં છે એમ કહો તો એ એમ કહે છે કે મારા સ્વર્ગીય બાપ આવે તો પણ હું આ પાદરિયા સાથે સમાધાન નહીં કરું.
નહીં કરું. હમ
હવે એ પોતે જ કોઈ એક સ્ટેન્ડ ઉપર ક્લિયર નથી, તો આના માટે સમાધાનમાં વચમાં કોણ આવે?
હમ હમ યસ.
કોણ આવે વચમાં?
હમ
કોઈ ન આવે. અને આવા વિવાદમાં કોઈ ન આવે.
યસ yes yes yes.
ઈચ્છે છે બધાય કે સમાધાન થઈ જાય ને આપણે ઈચ્છીએ છીએ, આપણે પણ ઈચ્છીએ છીએ કે સમાધાન થઈ જ જાય.
હમ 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 યસ, થઈ જાય. હમ
જે કાંઈ બે વચ્ચેનું હોય એ ઘર મેળે પતી જાય, ન હોય તો પાંચ આગેવાનો, પણ આવા વિવાદ ન થાય અને બીજા કોઈ આવું ન કરે એવા પ્રયાસો કરવા જોઈએ.
હમ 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 સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આ હતા ગુજરાત ગુજરાતના દિગ્ગજ crime reporter Balram Kariya sir, અને તેમને જે રીતે વાત કરી કે આ પ્રકારની જ્યારે ઘટનાઓ બનતી હોય છે ત્યારે તેમાં સમાજને વચ્ચે લાવવો તે યોગ્ય નથી, અને તેમને જે જયેશ રાદડિયાના જે જે તેજાબી ભાષણને લઈને તેને પણ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.